જય માતાજી, જય માતાજી, જય માતા. આવી ગયા આપણે કૂવે ભાઈ. કૂવાથી સીધા આપણે ખેતર પૂગ્યા અને ખેતરના હેડે પૂગી અને આ પાણીના ભૂંગરાનું આપણે સીન લીધું ભાઈ. અહીંયા ધીરે ધીરે પાણી આવે ભાઈ ખેતરમાંથી બધામાં. આ છે અમારે ગીરની હરિયાળી. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન મિત્રો. અને આવા નવા વીડિયો જોવા માટે લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. આવી ગઈ આપણી મગફળી ખેતરની ભાઈ, જે સાડત્રીસ નંબરની મગફળી છે અને એને દિવસ થયા છે છવ્વીસ, આ સિત્તાવીસ છ બે હજાર ચોવીસ અને ગુરુવારના વાવી ગયેલ છે ભાઈ, બપોર પછી ચાર વાગ્યા પછી. અને આ જે જગ્યા વસારે છે તે જગ્યા છે આપણે ખરી નહીં રાખેલ, એટલે એટલામાં શું છે કે મગફળી લાગત કરવી પડે, એટલે આપણે ખરીની જગ્યા રોકાય, આપણો સદુપયોગ થઈ જાય એ જગ્યાનો અને આપણે પણ માંડવી ખાવા પૂરતી થઈ જાય. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલ. સાડત્રીસ નંબર મગફળી, આમાં ક્યાંક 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 ભાઈ ફૂલ દેખાય અત્યારે અને ઓરું નોરું છે ભાઈ, હવે નેદવું પડશે લગભગ. આપણે છૂટકો જ નથી નેદા સિવાય. ગોળ પાનવાળું છે, લાંબા પાનવાળું છે અને આપણા ખેતરમાં આમ ક્યાંક ક્યાંક ખાડા ભર્યા પાણીના. એનું કારણ છે કે ભાઈ વરસાદ ઓવરલોડ થયો, બારે મેઘ ખાંગા થઈ ગયા હતા. આપણું એમાં કંઈ કામકાજ હાલે એમ નથી ને જો આ રીતે કોક કોક ક્યાંક ક્યાંક ફૂલ ફાલ દેખાય ભાઈ. આ મગફળી આપણે ખરીની છે એટલે આમે જરાક મોટી છે અને સાડત્રીસ નંબર મગફળી છે ભાઈ, પંદરની જારી છે અને ઓરું નોરું જમાવટ નાખી ગયું ભાઈ ખરીમાં, લાંબા પાન ને ગોલપણવાળું ને. આ બાજુ આપણે પાછું કેમેરો ફોકસ કર્યો, ત્યાં આપણે વસારે જોયું તેમાં ક્યાંક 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 ખાડા ભર્યા ભાઈ પાણીના. અને આવી ગયા પાછા આપણે વેણના કેડે, ત્યાં પાણી ભર્યું ભાઈ. આગળ વધતા કુંડો દેખાણો પાણીનો, ત્યાંથી સાઈડમાં પાછી આપણે કેમેરો ફોકસ કરી અને પૂગ્યા આપણે વાળીએ. તે આપણું ગીત બીજું ખેતર છે, તે અઢી વીઘાનું છે અને ત્યાં પણ પંદરની જારી મગફળી વાવી ગયેલ છે. અને અહીં આપણો પારો થોડોક ધોવાણો ભાઈ વરસાદને લીધે. અને આ પંદરની જારી મગફળી છે અને આના દિવસ થયા પચીસ, આ એક દિવસ મોડી મગફળી છે. આમાં ક્યાંક ક્યાંક પાણીના ખાડા પડ્યા, પણ વરસાદે ભાઈ બારે મેં ખાંગા થયા એવું હતું એટલે પાણી તો ભર્યા જ હોય ને ભાઈ. આજે જે વરસાદ જેવો તેવી વરાપ છે, ઝરમર તો આજે પણ ચાલુ જ છે બાવીસ તારીખના પણ, પણ આમાં વાંધો નથી. આ મગફળીમાં પણ આ એ આમાંય આપણે તુવેરનો ગાળો રાખી ગયેલ છે અને જે આગળનું ખેતર બતાવ્યું હતું તેમાંય તુવેરનો ગાળો રાખી ગયેલ છે. અને પંદરની જારી છે ભાઈ, જે વસલો ગાળો છે એ તુવેરનો છે, જે બાકી છે તે હવે મહિના દિવસની આજુબાજુ તુવેર વાવવાની થાય, મહિના દિવસની માંડવી થાય. પછી આમાં ક્યાંક ક્યાંક ફૂલની શરૂઆત થઈ ગઈ ભાઈ, તેનું આપણે નિરીક્ષણ કર્યું અને પછી વીડિયો આગળ ઉતારી દે આપણે ગયા. આમાંય ભાઈ આનો હેઠો બહુ લાંબો પલ્લો છે, એટલે આ અઢી વીઘાનું જ ખેતર છે, પણ આમાં છ હાથ ઉથલ જેવું થાય, હાથક ઉથલ જેવું થાય ભાઈ. ને આમાંય જગ્યા રાખી ગયેલ છે આપણે તુવેરની. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. આ બાજુ આપણે કેમેરો ફેરવો ભાઈ, અને જો આ પર ધોવાણ પડી ગયું અને ક્યાંક ક્યાંક ધ્રોના સોટા દેખાય એમાં પારામાંથી. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ પર ધોવાઈ ગયેલ છે ભાઈ, આમાં એક બે ઠેકાણે ધોવાણ થયું, ઓવરલોડ વરસાદ થયો તો તેના લીધે.
હવે પાણી પણ ઓવરલોડ પડી ગયું એટલે આમાં તો ભાઈ આપણું કંઈ હાલે નહીં વરસાદ આમું. પછી આપણે પાછું ફોકસ કર્યો, જે આપણા પીઢિયા છે ત્યાં સુધી આપણી જગ્યા છે. આગળ બાજુમાં જે દેખાય ઝૂમ કર્યું તે આપણા બાપાની જગ્યા છે, અર્જનભાઈની, તેની બસો બાપાવાળી જમીન. આપણી માંડવી સાડત્રીસ નંબરની છે અને એક દિવસ પાછળ વાવી ગયેલ છે. અને જે વસગાળો દેખાય એમાં ભાઈ તુવેર વાવવાની થાય મહિનાથી પછી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. આવી ગયા પાછા આપણે બીજા વાળીએ, ત્યાં આપણે અહીં સાડી ત્રણ વીઘા જમીન છે. ત્યાં જે આપણું હમું દેખાય આપણું મકાન છે બાર બાય પચીસ ફૂટનું. આ સાડત્રીસ નંબર છે તે છવ્વીસ દિવસની છે, જે આગળ બતાવી તે પચીસ દિવસની હતી. આ આવી ગયું આપણું ટીસી, ત્યાં આપણો બોર છે ભાઈ. અહીં આપણે અહીંથી આપણે શિયાળુ પીત પકવીએ અને આ માંડવી પાવાનું કામકાજ કરીએ. આમાં પણ તુવેરનો તો જગ્યા રાખી ગલત છે, તો ત્યાંથી ધીરે ધીરે હાલતા થાય અને આપણે કેળો પકડી લીધો. આખા માંડવી તમને બતાવતા જઈએ કે ગિરનારી. આવો હો, ત્રોપાવાળા ભાઈ આવી ગયા ભાઈ, પાણીમાંથી રિક્ષા કાઢી. જોરદાર પાણી છે, પણ આ ભાઈને કંઈ નડતું નથી ભાઈ. ત્રોપા ઉતારવાની જલ્દી છે, જાઓ જાઓ તમે તારે ઉતારી લો. અને આ બાજુ ભાઈ પાણી અમારે એક બાજુમાં ખેતર છે રામજીભાઈ પરમારનું કરીને, ત્યાં પાણી થોડું ભરાઈ ગયું, જાણે જેમ દરિયો ભરાણો હોય તે. પણ આ અમારે પાણી ટકે નહીં, એનું કારણ છે કે અમારે આ આવી ગયો અમારો કેળો ભાઈ, ગિરિયરિયો કહેવાય ભાઈ. આ પાણી અહીં પણ અમારે ચાલુ જ છે અત્યારે, જે બોરું બોરું ને ઉભરાણા હોય અમારા એરિયામાં, એના લીધે પાણી ચાલુ જ છે કેળામાં અને કેળાની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ ભાઈ. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. અહીં એક મોટર જેટલું પાણી જાય ને આવી ગયું અમારા ગામની નદી. અહીં ડોરું પાણી અત્યારે ચાલુ જ છે. અત્યારે એનું કારણ છે કે વરસાદ આજનો ઓછો છે, નહીંતર ત્રણ ચાર દિવસ બહુ વરસાદ વરસ્યો. અને જો આ ફૂલ માથે કોઝવે જે અમારું છે ત્યાં ધોવાણ થઈ ગયું, અહીં ખાડો પડી ગયો. આગળ જતા ધીરે ધીરે આપણે આગળ ગાડી વધાવી પૈગે ઠોહા મારતે મારતે. અને આ તમને બતાડતા જઈએ અમારા ગામની નદી, એટલે કે વેકરો ટૂંકમાં. આ સામેની સાઈડમાંથી એક વેકરો આવે, બે અહીં ભેગા થાય અને આ બધી મારધાડ કરે એટલે બધી ધોવાણ પડી જાય કેળે. એટલે લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલ. આ અમારી નદીનો સીન છે. આ રીતે અત્યારે પૂર તો જાય જ છે, ડોરું પાણી છે ભાઈ, પણ આ ખેતરોની જ પાણીની આવક છે જે.
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલને કરો. જય.